નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું શિવરાત્રિના દિવસે રાશિ પ્રમાણે કરો ભગવાન શિવની પૂજા, બની રહેશે સુખ સમૃદ્ધિ. મહાશિવરાત્રિ શિવ પૂજાનો શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે તમે તમારી રાશિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરીને તેમને પ્રસન્ન કરી શકો છો. તમે તેની કૃપા મેળવી શકો છો. રાશિ પ્રમાણે ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. દરેક રાશિનો પોતાનો શાસક ગ્રહ હોય છે. તેના આધારે ભગવાન શિવની તેમની પ્રિય વસ્તુઓથી પૂજા કરવામાં આવે છે, જેથી મહાદેવ જલ્દી પ્રસન્ન થઈ શકે. ચાલો જાણીએ આ મહાશિવરાત્રિ પર તમારી રાશિ પ્રમાણે શિવની પૂજા કેવી રીતે કરવી. આ રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર બીલીપત્ર, લાલ ફૂલ અને લાલ ચંદનથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો મહાશિવરાત્રિ પર ભગવાન શિવને દૂધ મિશ્રિત જળથી અભિષેક કરો, ચમેલીના ફૂલ ચઢાવો. મિથુન રાશિ. મહાશિવરાત્રિ પર તમારી રાશિના લોકોએ શિવલિંગ પર ધતુરા, ભાંગ અને દહીં મિશ્રિત જળ ચઢાવવું જોઈએ. આ સાથે પાંચ અક્ષરના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. કર્ક રાશિ. મહાશિવરાત્રિ પર કર્ક રાશિવાળા લોકોએ ભગવાન શિવને ગાયના દૂધમાં ભાંગ ભેળવીને ચંદનનું અત્તર ચઢાવવું જોઈએ. સિંહ રાશિ. મહાશિવરાત્રિના દિવસે સિંહ રાશિના જાતકોએ લાલ ફૂલથી શિવની પૂજા કરવી જોઈએ. તેમને ઘીનો દીવો પ્રગટાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોએ ભગવાન શિવની પૂજા બીલીપત્ર, ભાંગ, ધતુરા, કાળા તલ અને ગંગાજળથી કરવી જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી કલ્યાણ થશે. તુલા રાશિ. મહાશિવરાત્રિ પર ગાયના દૂધમાં સાકર મિક્સ કરો અને પછી ભગવાન શિવનો અભિષેક કરો. પાણીમાં સફેદ ચંદન નાખીને પણ શિવજીનો અભિષેક કરી શકાય છે, તેનાથી લાભ થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર બીલીપત્ર, લાલ ગુલાબ અર્પણ કરીને ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શિવ રુદ્રાષ્ટકનો પાઠ કરો. ધન રાશિ. આ રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર પીળા ફૂલ, ગુલાબ વગેરેથી મહાદેવની પૂજા કરવી જોઈએ. ભોગમાં ખીર ચઢાવો. મકર રાશિ. મહાશિવરાત્રિ પર મકર રાશિના લોકોએ ભગવાન શિવની પૂજા ધતુરા, ભાંગ અને ફૂલોથી કરવી જોઈએ. કુંભ રાશિ. મહાશિવરાત્રિ પર કુંભ રાશિના લોકોએ ભગવાન શિવને ફૂલ અને શેરડીનો રસ અર્પિત કરો. આવકમાં વધારો થશે. મીન રાશિ. મીન રાશિના લોકોએ શેરડીનો રસ, કેસર, પીળા ફૂલ અને પંચામૃતથી શિવની પૂજા કરવી જોઈએ. સુખ સમૃદ્ધિમાં વધારો થશે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.